થરાદના પાવડાસણ ગામે સરકારી માધ્યમિક શાળાનો શુભારંભ પાવડાસણ પ્રાથમિક શાળાના ગુરુજીઓ દ્વારા રિબિન કાપી કરવામાં આવ્યો. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરી હતી. ત્યારબાદ ધોરણ નવમાં પ્રવેશ લઈ રહેલા તમામ બાળકોને કંકુ ચોખાથી તિલક કરી મોં મીઠું કરાવી શૈક્ષણિક કીટ આપી આવકારવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શૈક્ષણિક કીટના દાતા અર્જણભાઈ વજાજી, રમેશભાઈ સવાજી રબારી, રામાભાઈ ચમનાજી રબારી તથા તમામ વિદ્યાર્થીઓને ગણવેશના દાતા પંડ્યા સામળભાઈ વસરામભાઈ તથા તમામ વિદ્યાર્થીઓના શિક્ષણ માટે ગ્રીન બોર્ડ, પીવાના પાણી માટેના જગ અને ગ્લાસની વ્યવસ્થા દાતા ઠાકોર દશરથભાઈ બાબુજી તરફથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં હાજર રહેલ તમામ ગ્રામજનો દ્વારા તેર હજાર બસો રૂપિયા રોકડાનો શિક્ષણ કાર્યમાં સહયોગ કરવામાં આવ્યો હતો.
આજરોજ થરાદના પાવડાસણ ગામે શ્રી પાવડાસણ સરકારી માધ્યમિક શાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત પાવડાસણ ગ્રામજનો સાથે પાવડાસણ પ્રાથમિક શાળાના શિક્ષકો અને પાવડાસણ ગામના બાળકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. મિત્રો, અત્યારે સૌથી વધારે જો બાળકોને તકલીફ પડતી હોય તો એક ગામમાંથી દૂર ભણવા જવું પડે, એમાં ઘણી બધી તકલીફો પડે છે. એમાં ઘણી બધી બહેનો પોતાનું ભણવાનું છોડી દે છે. એ માટે સરકારશ્રીએ અલગ અલગ ગામડાઓની જે સરકારી માધ્યમિક શાળાઓની જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, એમાં અમે સમસ્ત પાવડાસણ ગ્રામ વતી સાહેબ શ્રીનો દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જ્યાં પણ આવી શાળાઓનું ઉદ્ઘાટન થતું હોય ત્યાં આપણે સમસ્ત ગ્રામજનોએ આમાં સાથ સહકાર આપવો જોઈએ અને સહયોગ આપવો જોઈએ, જેથી કરીને આપણા બાળકો ભણી ગણી અને આગળ વધી શકે અને આ કાર્યમાં એ લોકો ક્યાંક ને ક્યાંક આપણને મદદરૂપ થઈ શકે. એ માટે આપ સૌએ સાથ સહકાર આપવો. જય હિન્દ, જય ભારત.